જય માતાજી મિત્રો, સ્વાગત કરું આજના નવા બ્લોગ વિડીયોમાં બધાનું. અને આજે આપણે ફરી વાર આવી ગયા છે સીપુ ડેમના પાળ ઉપર. અને આ સાઈડ આપણે બાઇક પડ્યું છે, મુકેશભાઈ આપણે હંગાત આવી ગયા છે. અને આજે આપણે તમને બધું બતાવીશું કે સીપુ ડેમ કેટલો ભરાણો છે. તો ચલો પહેલાં અહીંથી ચાલુ કરી દઉં કે તમને ખબર પડી જાય. ચલો ભરાણો જો આટલેથી મળીને બાકી તો કોરું પડ્યું છે, એ સાઈડ પાણી નહીં એટલું બધું. અને આ સાઈડ ચલો બધું તમને બતાવી દઉં સીપુ ડેમનું પાણી કેટલું ભરવાનું છે તમને બતાવું. ચલો તો જો ખાસું બધું વરસાદ આવ્યો છે એના લીધે પાણી ખાસું ભરાઈ ગયું છે આમાં પણ. અને આપણે તમને પહેલાંય પણ આપણે કીધું કે આ સીપુ ડેમનો ગેટ છે, આ રસ્તો જાય છે પાંથાવાડામાં. અને જો તમને સીપુ ડેમ બતાવી દઉં. જો જો ખાસો બધો ભરાઈ ગયો હો, જોઈ લો ખાલી મસ્ત રીતે ભરાઈ ગયો. અને વચમાં જો ખાલી મસ્ત મજાના જાડી એવી છે ને વચમાં, એના એ બાજુ વચમાં જાડી એવી છે મસ્ત મજાનું, ચારેય કોરા પાણી વચમાં જાડી. ચાલો ચારેય કોરા રોટેટ કરીને બતાવી દઉં તમને. જો આપણું બાઇક પડ્યું છે હોમાં, જોઈ લો ચારે સાઈડ તમને રોટેટ કરીને બતાવી દઉં. અને હોજના વાજી જાય છ, સાડા છ થઈ જાય લગભગ ને આપણે વિડીયો શૂટ કરવાનું ચાલુ કરી નાખ્યું છે. અને જોઈ લો મિત્રો આટલું પાણી ભરવાનું, વધારે તો નહીં ભરવાનું. આ છે ઉપરલો રોડ અને આપણે થોડાક નીચે જઈશું. પથરા પથરા જો પથરા કેટલા બધા નાખેલા છે. તો ચલો આપણે થોડાક અંદર જઈએ અને તમને બતાવું નજીક જઈને થોડુંક કે કેવું છે એ અંદર બધું. પથરા કેટલા બધા સેટઅપ કર્યા છે જો. તો ચલો પહેલાં તો અંદર જઈએ જલ્દી જલ્દીથી. થોડુંક એક જ એક પાળા નીચે આવી જશે આપણે. જુઓ આટલેથી મસ્ત વ્યૂ આવે છે એકદમ. હોજનો સમય થઈ ગયો હજો. અને હોમ દેખાય જો, હોમે ભાખરા છે મસ્ત. અને હવે તમને બધું રોટેટ કરીને બતાવું. જુઓ ધીમે ધીમે કરીને બધું જ રોટેટ કરીને બતાવી દઉં. અને હોમી બાજુ છે ગેટના દરવાજા, મસ્ત મજા આવે એવા વ્યૂ તમને બતાવું. અને આપણી ચેનલ પર નવા હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ ગયા છે. અને પાછળ મુકેશભાઈ પણ રીલ બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે. આમાં જો મસ્ત મજા આવે વ્યૂ છે, લોકેશન પણ સારું છે સીપુ ડેમનું. તો જોઈ લો પાછળ તમને બધું જ હું બતાવી દઉં.
મારે વિડીયો બનાવવો
કેમ કે હોજનો સમય છે એટલે થોડું વાતાવરણ પણ મસ્ત રીતે બદલાઈ ચૂક્યું છે.
થોડું સારું કરતો કોક ના મોય.
તો જુઓ ખાલી. અને આ ઉપરલી સાઈડ છે તો એક પાળો આપણે નીચે આવી ગયા. જુઓ આટલે એક પાળો છે, એની પાછળ એક નીચો પાળો છે. તો આપણે આવી જશે નીચે. અને જો તમને ચારે બાજુ બતાવી ગયું કેવું મસ્ત રીતે વાતાવરણ છે. અને હોમે છે દરવાજા, સીપુ ડેમના દરવાજા છે એ સાઈડ. તો જોઈ લો તમે, મસ્ત મજા આવે એવું છે. લોકેશન પણ સારું છે, મજા આવે. હોજનો ટાઈમે જો ફરવા આવો તો જુઓ, ખાલી મજા આવી જાય એવું છે લોકેશન મસ્ત રીતે. તો આજના બ્લોગમાં બસ આટલું જ. મળીશું એક નવા બ્લોગ સાથે, ધમાકેદાર બ્લોગ સાથે આપણે મળીશું. અને અમારી ચેનલ ઉપર નવા હોય તો લાઇક છે અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, કેમ કે આપણે ડેલી બ્લોગ બનાવતા રહીશું. તો મળીશું નવા વીડિયો સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.